જય જવાન જય કિસાન મિત્રો. કુકડાનું ખાતર ઉનાળામાં લીધું હતું તો 40 ઠેલી અહીંયા ભોજાબેડી હાટું, 40 ઠેલી ઓલી નવી જમીન લીધી ત્યાં ખેરા હાટું. તો અહીંયા 8-10 ઠેલી વધ્યું હતું છાંટતા. આજે ભૂહી ભૂહીને આવી રીતે ઊભી મગફળીમાં છાંટીએ છે. સુપરની વારી ઉડાડતા જાય, પછી કાલે ઉપર હાથી હાંકી નાખવું. હવે આ ખતરો નવો છે કે ઉપરથી ખાતર કેટલું રિઝલ્ટ દે કુકડાનું, એટલે ટ્રાય કરીએ છે કેવું રિઝલ્ટ આવે. પછી વર્તા વિડીયામાં એની માહિતી આપણે બધી વિડીયામાં લેવું. અત્યારે છાંટવાનું ચાલુ કર્યું છે. આનું રિઝલ્ટ શું આવે, બધા એમ કહે છે કુકડાનું ખાતર કપાસમાં અમુક ઉપયોગ કરતા હતા, તો મને એમ હતું ખાતર પડ્યું છે તો આપણે કપાસ મગફળીમાં ટ્રાય કરીએ. એમાં છાંટી અને કાલે માથે હાથી હાલી ગયા છે, એટલે જમીનમાં ઉતરી જાય ને. તો મિત્રો આવું છે, આવી શરૂઆત કરી છે. આગળ શું રિઝલ્ટ મળે એ આગળ જોવું. બધા અત્યારે હજી 15-15 દીની મગફળી થઈ સુપર છાંટવાનું આ તે પરિયાણ કરે છે. તો હું કહું આપણે આની ટ્રાય કરી જોઈએ ખાતરની, કેવું રિઝલ્ટ આવે એ જાણવાનું મળે. અંદર હજી એમાં ગાંગડા જેવું છે, બાજકું આપણે ઠેલવું. તો આને જરાક ઢેફા ભાંગવા પડશે. બહુ હુકાઈ ગયેલું હોય ને તો આવું બહુ ઢેફું ભાંગવું અઘરું પડે. જરાક ભેજવાળું હોય ને તો ઝડપથી ભૂંહાઈ જાય. આ જો આવું પોછું જરાક હોય તો આજથી આમ ભૂહાતું આવે. જો આ વિખાઈ ગયું આખું ઢેફું. અને ભેજવાળું હોય એટલે ઉડે ઓછું, અને ઉડે ને જરાક તો ગરમ બહુ હોય ને પરસેવો વરે ને પછી આપણે ગાલમાં કે ક્યાંય આ ચોટે ને એટલે જરાક ગરમી બહુ કરાવે.
એટલે સહેજ ભેજવાળું સારું. આ રીતે બધો ઢેફલા બેફલા મોહી નાખ્યા. હવે છાંટી દઈએ આમને. પછી કોક ગાંગડી રીએ પણ એ તો ધીમે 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 પછી માટી ભેગી ભળી જાય. અહીંથી આમ એક વાવણી પૂરું થઈ ગયા છે ને, આમે એક ક્યાંક ક્યાંક પીળાશ દેખાય છે. આ સાઈડ જરાક વધારે દેખાય છે, અહીંયા ઓલે વધારે છે. એટલે મિત્રો થેલી ઉપડે એમ નથી, એટલે માંડવી બહાર મોટરસાઇકલમાં ઠેલી લઈને આવવાનું હાથથી. હવે એટલે પણ ખંભેથી ઉપડે નહીં. પછી જો આ એક પાટલામાં મોટરસાઇકલ લઈ લે, કાંઈ ટેન્શન નહીં. તો આવું છે મિત્રો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. પછી કેટલું રિઝલ્ટ આવ્યું આમાં એ હું તમને આવતા વિડીયોમાં બતાવીશ. આપણે 15-20 દિવસ પછી આમાં 20 આયરું રાખી દેવાની છે, જેથી કરીને આપણે ખ્યાલ આવે કે આનાથી કેટલો ફાયદો થયો, શું છે. તો શું છે, આ કેમિકલવાળા ખાતરો ધીરે ધીરે આપણે ઓછા કરીએ અને આ દેશી ખાતરનો ઉપયોગ કરીએ તો પર્યાવરણને ઉપયોગ એવા કહેવાય, જમીન બગડે ઓછી. એટલે આ બધા આ ખતરા છે મિત્રો. આમાં પાયાના ખાતરમાં કુકડાનું ખાતર છાંટેલ છે અને એરંડાનો ખોળ છે. બીજું કોઈ આ મગફળીમાં કેમિકલવાળું ખાતર આપણે આપેલું નથી. હવે કદાચ ઈયળ આવે ને ઈયળની દવા છાંટવી પડે તો વાત અલગ છે. બાકી હાથી ફરી ગયા એટલે ખાસ ખડ પણ છે નહીં, એટલે ખડની દવા છાંટવી જરૂરી દેખાતી નથી. તો મિત્રો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. સહેજ માંડવી પાખેરી રહી છે, પણ અટાની જારી છે એટલે વાંધો નહીં આવે.